એ પોટાશથી ભરપૂર હોય એટલે જીરાને આની જરૂર પડે. અને બીજું કે આ ફૂગનાશક હોય. અને દવા કઈ છે જોવા, આ એમ પિસ્તાલીસ મારતી છે, એનો અહીંયા પાવડર કરેલો છે. જોવા આ બધું આ કોરું રગડું દવા જીરામ છાંટું ધોરિયું આવે ને સારિયું, આ એની દવા છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા દેશી નવા અને જીરાવાળા બ્લોગમાં. તો આ જો હવાર હવારમાં જ આવી ગયો ખેતર અને સૂરજ ભાણ ઉગી અને થોડાક ઉપર ગયા એટલે કે સાડા આઠ થઈ ગયા છે. અને આજે આપણે એને જીરા અંદર દવાનો રાઉન્ડ મારવાનો હોય, એ કઈ દવા છે તો એમ પિસ્તાલીસનો મારવાનો છે. અને વાતાવરણ જો જોરદાર છે આજ, નથી ઝાકળ કે ધુમ્મસ કાંઈ નહીં. અને આવું નવું વાતાવરણ રહે તો આપણા જીરાને મેળ આવે, બાકી તો ઝાકળ ને એવું આવે એટલે દવાના ખર્ચા વધી જાય. અને તમે ઓલું કેટલાય જગ્યાએ જો ખેતરમાં આંકડા ખોડ્યા હોય, અને મેં ખાલી આ જો શોખ પૂરતા બે આંકડા ખોડ્યા, એટલે આની ઉપયોગિતા હું એ તમને જણાવી દઉં પહેલાં. તો આ રહ્યો ને એ આપણે પોટાશથી ભરપૂર હોય એટલે જીરાને આની જરૂર પડે. અને બીજું કે આ ફૂગનાશક હોય એટલે જે આપણે ઓલા ગેલેલિયા ને ફેલેલિયા ફૂગનાશક દવા છાંટીને એ આ ફૂગનાક ફૂગનાશકથી ફૂગનાશક હોય એના માટે સમજ્યા. એટલે આ વાતાવરણમાં હવાના લીધે આ ફેલાય એવું કંઈક હશે તો જ લોકો આ કરતા હોય, ચમત્કાર વગેરે તો થોડા કોઈ નમસ્કાર કરે. એટલે આ આંકડાની ઉપયોગિતા હોય છે એટલે ખોડતા હોય છે. આપ મેં તો ખાલી આ બે શોખ પૂરતા ખોડ્યા છે. જો બાકી આમ તમે આનો જો આંકડો છે જોરદાર. બાકી આંકડો હનુમાનજીને આંકડાના ફૂલ રહ્યા ને એ બહુ પિયારા હતા, એટલે કે પસંદ હતા. એટલે કાંઈ એમણામ તો કાંઈ પસંદ નહીં હોય, આની કાંઈક ઉપયોગિતા તો હશે. તો જો આ આંકડો આપણે ખોડ્યા છે બે, અને આનો મેં ફૂલ વીડિયો એક બીજી ચેનલમાં નાખ્યો છે, એ જોઈ આવજો જરાક. અને આપણું જીરું છે જો જોરદાર થઈ ગયું અત્યારમાં તો. અને આપણે ઓલું હુકારાવાળું હુકારાવાળા પાણી પાયું હતું એ આનકા છે, એટલે એ તો કાંઈ વાંધો છે નહીં. તો અત્યારમાં આપણે જવાનું છે બાજરામાં પાણી વારવા, કારણ કે આમ હજી અત્યારમાં નહીં દવાનો રાઉન્ડ મારો, ઘડીક રહીને પછી મારી. તો પેલા ડેટકો ચાલુ કરી નાખ્યો છે અને ઉપડી ઘડીક નાકાવાળો બોલાવી નાકાની બાકાજી કે તમે સબસ્ક્રાઈબર કરી નાખજો, બરાબર. હાલો મળી આગળ, જોતા રહ્યો, બોલાવી બાકાજી કી. તો આપણે કરી નાખ્યું એ પાણી વારવાનું ચાલુ, એટલે કે નાકા વારવાનું ચાલુ. અને આજ આમાં થોડુંક જ પાવાનું રહ્યું છે. એક આ રે ને આ આઠડી છે ને થોડોક આમ ભાગ છે એક નાનો એવો, એટલું પી જાય પછી આપણે બાજરાનું કામ પૂરું. અને એરંડામાં પાણી જવા દઈશું અને પછી આપણે દવાની બાકાજીકી બોલાવશું. તો જોતા રહ્યો. હાલો નાકું વારી નાખો, ભરી ગયું છે, બાકી નાખવું તો વારવું જ જોઈને યાર, ખાવા પીવાનું જ આમાં હિમ થાય. તો હાલો કરી ચાલુ.
તો દોસ્તો, આપણે જો બધો એટલે બધો બાજરો પી દીધો છે અને એન પર જો દવા છાંટવાનું કામ ચાલુ છે. તો આપણે હાલ્યા જઈએ અને આપણે ઉપાડી પંપ, બીજું તો શું હોય, જોતા રહ્યો તમે. હાલો, તો બાજરો પી દીધો બરાબર. અને હવે જો આપણે દવા તો છાંટવાનું કેરે કેરુનું ચાલુ કરી નાખ્યું હતું ઓલા કુકા કાકાની જો છાંટે આનકા. અને હું થોડોક મોડો પીડો કારણ કે ઓલું બાજરું થોડોક પાવાનું હતું. અને દવા કઈ જો આ એમ પિસ્તાલીસ મારતી છે, એનો અહીંયા પાવડર કરેલો છે. જો આ બધું આ કોરું રગડું દવા જીરામ છાંટવાનું એમ પિસ્તાલીસનું બરાબર. અને એની અંદર જો આ નાખી આપણે આપણે ઓલા ધોરિયું આવે ને સારિયું, આ એની દવા છે. પછી આ હે ફૂગનાશક છે આ રહી, આ ઓલી આપણે મોલી મચ્છી મોલોની. ઘણા બધા આની જગ્યાએ એસી પેટ પાવડર છાંટી ને આપણે આ પ્રાઇટ છાંટી બરાબર. ને એક આ ચીલી છે જે આપણે રેગ્યુલર નાખતા આવી. અને અહીંયા એક જો એમ પિસ્તાલીસ પીળો છે તો આ બરાબર. અને હાલો આપણો પપૈયા અહીંયા તૈયાર જ છે. બીજું તો હું હોય મંડે છે આ થઈને હારી બે હારે હારે અને બોલાવી બાકા જે કે થોડાક દી પહેલાં આપણે આમાં ખબર ઓલું કે એલર્જી જેવી દવાનો રાઉન્ડ માર્યો હતો તો એ પૂરું થઈ ગયું. હવે આમાં હે ને એમ પિસ્તાલીસ મારી દે, કારણ કારણ કે છોડવા થઈ જાય કડક, પાવરમાં આવી જાય સમજ્યા. તો હાલો બોલાવી બાકા જીકી. તો ખંભે પપ નાખ્યો ને પપ ભરી નાખ્યો હે અને કરી નાખ્યો. જોવો જીરામાં દવા છાંટવાનું ચાલુ. અત્યારે ઓલા ખેતરમાં દવા છાંટી દીધી અને હવે બીજા ખેતરમાં છે ને હવે ચાર પંપ થયા, ડોહા બાપે આવી ગયા છે. તો જો અહીંયા રહ્યા. હા, તો અત્યારે આપણે જો બે ત્રણ ખેતરમાં દવા છાંટી દીધી છે. સવારમાં તો જો આમાં છાંટી આ રહ્યું જીરામાં, પછી મેં આગળ બતાવ્યું એમાં હમણે એમાં છાંટતા હતા ડોહા બાપા આવ્યા પછી. ને અત્યારે એના પછી હું આવ્યો ત્યારે એક નાનું એવું ખેતર હતું આપણું જે નાનું છે, એમાં છાંટ્યું છાંટી દવા. અને હવે જે ચોથા ખેતરમાં તો અહીંયા ચાલુ કરવાના ચાર પંપ. તો હાલો બોલાવી બા બાટી બાકી વાહ વાંકા વરી જાય. હાલો તો જોતા રહ્યો બોલે બાકા જીકી. તો જો આપણે બીજા ખેતરમાં વીએ હે ને અહીંયા દવા તો ખેડૂની છાંટવાનું ચાલુ કરી નાખી. હું છાંટતો તો જાણ કે ડોહા બાપાની બી આવે ને એક પંપ અહીંયા પણ જાય છે અને મારું ભરીને અહીંયા કમ્પ્લીટ જ છે. આ રહ્યું ઘોરું અવાર બારું છે જો આ રહ્યું એમ પિસ્તાલીસ ના બધી જોવાના ડબડા પીડા આવી ગયો તમે. આ રહ્યું દવા છાંટવાનું ચાલુ છે. અને આમાં ભાઈ જો આ ઉતરે બહુ છોડવો, થોડાકમાં ખારી જેવું છે ને એમાં જો આ બધા ઉતરી ગયા છોડવા જીરાના. હુકારો હુકારો વચમાં બે દી ઠાર આવ્યો ને તડકો તપો ને એમાં ફડાઈ ગઈ જીરાની હાવ. એટલે હાવ જો આવું બધું છે. આ રહી ગયા રહી ગયા છોડવા હજી તો છે પચાસ ટકા, તો કાંઈ વાંધો નહીં. એવું તો હાલ્યા રાખે, સુખ દુઃખ આયા રાખે જિંદગીમાં. શું કેવું તમારું? તો હાલો ઉપાડી પંપ અને બોલાવી બાકા. બીજું શું હોય, પવન ઈ છે જોરદાર. તો આજે આપણે જો ચાર ખેતર અંદર દવા મારી દીધી છે અને થાકી ગયો હાવ, એટલે બેઠો નિરાંતે જીરાના ખેતરમાં અને જીરું ખાય હરવે હરવે ઝોલા. અને આ જીરું આપણું હંધાઈ કરતા આગેતરું હતું એટલે મોટું થઈ ગયું છે. બાકી હજી પારિયા વચ્ચે જગ્યા છે જો આ બે આ પણ તમે જોવો નહીં, જગ્યા નો રેવી જોઈ તો સાચું કહેવાય. અને અત્યારે તો જીરું તબડાટી બોલે. જો વાતાવરણ સારું એટલે નથી વાંધો આવ્યો, નકર બે દિવસ તડકા પીડ્યા ને એક આપણે ખેતરમાં બહુ છોડવા હુકાણા છે, મેં તમને બતાવ્યું એ બરાબર. તો આવું બધું છે. હા હા થાકી જાય ભાઈ પંપ ખેંચી ખેંચીને, એટલે આવું બધું થાય હાલ્યા રાખે. તો બીજું તો હું બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય જવાન જય કિસાન.